ઝઘડિયા પંથકમાં ગઈકાલે ભારે વરસાદ અને વાવાઝોડાને લઈ કેળ, કપાસ સહિત ઊભા પાકને મોટું નુકસાન થયું છે. ઝઘડિયા પંથકમાં રાત્રિના આવેલા મિની વાવાઝોડાને પગલે વ્યાપક નુકસાન થવા પામ્યું છે. પવન ફૂંકાતાની સાથે વીજળી દૂર થઈ ગઈ હતી. અચાનક જ આવેલા મિની વાવાઝોડાના પગલે નાના મોટા ઝૂંપડાઓના કાચા મકાનોના પતરા ઉડ્યા હતા. લગ્ન પ્રસંગમાં તથા કથા મંડપના મિની વાવાઝોડાના પગલે હચમચી ઉઠ્યા હતા. સોલાર પેનલના સ્ટ્રક્ચરો પણ ભારે પવનના પગલે હચમચી ઉઠ્યા હતા. ઝઘડિયા પંથકના કાંઠા વિસ્તારની સીમામાં કેટલીક જગ્યાએ વૃક્ષો તો ડાળીઓ પણ ધરાશાયી થયા હોવાના અહેવાલ મળી રહ્યા છે. સાથે સાથે ખેતીમાં પણ ખૂબ જ મોટું નુકસાન થયું છે. ખેડૂતોના જણાવ્યા મુજબ ઝઘડિયા પંથકમાં વધુ નુકસાન કેળાના પાકને તથા હાલના કેરીના પાકને ચાલુ હોય આંબા પરની કેરીના પાકને પણ નુકસાન થયું છે. ત્યારે ભારે પવન ફૂંકાવાના કારણે અધકચરી કેરીઓ પણ તૂટી પડી છે, જેના કારણે મોટું નુકસાન ખેડૂતોને થવા પામ્યું છે. ઝઘડિયા તાલુકાના કાંઠા વિસ્તારની વાત કરીએ તો મુલદ, ગોવાલી, નાના સાંજા, ઉચેડિયા, રાણીપુરા, ઝઘડિયા ઉપરાંત કરાર, અવિદા, રાજપારડી, અસા, પાણેતા, ભાલોદ વિસ્તારમાં પિયત ખેતીને ખૂબ જ મોટું નુકસાન થવા પામ્યું છે. કેળના લૂમ સાથે ઊભા ડાળિયા જમીન દોસ્ત થઈ ગયા છે. ઊભી શેરડીનો પાક પણ ભારે પવનના પગલે જમીન દોસ્ત થઈ ગયો છે. જે પ્રમાણે અન્ય બાગાયત પાકો શાકભાજીના માં ગિલોડા, પરવળના મંડપને પણ નુકસાન થવા પામ્યું છે. કપાસના ઊભા પાકને પણ નુકસાન થવા પામ્યું છે. આમ ઝઘડિયા પંથકમાં ગત રાત્રિના આવેલા વાવાઝોડાથી વ્યાપક નુકસાન થયું છે, જેમાં કેર, શેરડી, કપાસ, કઠોળ, આંબા તથા અન્ય બાગાયત પાકને પણ નુકસાન થયું હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું.
ગઈકાલે રાત્રે અચાનક વાતાવરણ બદલાતા વરસાદનો માહોલ અને ત્યાર પછી પવન ફૂંકાયો. પવનની ગતિ 25-30 કિલોમીટરની આસપાસ રહેતા આવા ખેડૂતોના ખેતરોને ખૂબ નુકસાન થયું અને જાણે ખેડૂતો ઉપર એક ભગવાન અગ્નિ પરીક્ષા લઈ રહ્યો એમ વારે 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 અનેક પ્રકારની તકલીફો આવતી રહે છે. સૌથી પહેલાં રેલ આવી, ત્યાર પછી તાપ આવ્યો, ઠંડીમાં બેરે બેરે ખેડૂત રેલ આવ્યા પછી ફરીથી કેળોને ઊભી કરી અને ત્યાર પછી તાપ અને તાપ પછી આ કમોસમી વરસાદ. હજુ તો અમારે શું શું જોવાનું બાકી? તો ચોમાસું બાકી સાહેબ. હવે કેમનું કરીશું આ બધું, જીવવું કેમ કેમ એ તકલીફ છે. અને આજે જો ને આ ગાયોને ખવડાવીએ છીએ કેળો, શું કરીએ?